Farmtrac 60 horse પાવરનું ટ્રેક્ટર તમે જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે. ટીપટોપ કન્ડિશન, આગળ પાછળ બંને ટાયર સારા, કંપની કલરમાં અને કાટસડો ક્યાંય પણ તમને ટ્રેક્ટરમાં જોવા નહીં મળે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ, કિંમત આગળ વિડીયોમાં મળી જશે. તો ખેડૂત મિત્રો, આ વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો. દરરોજ નવો વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટ્ટીમાં આપેલો છે. વાત કરીએ આપણે આ ફાર્મટ્રેક ટ્રેક્ટરની મોડલની, તો 2009નું મોડલ છે અને ફૂલ કન્ડિશન અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરમાં ટોટલ જવાબદારી લેવામાં આવશે પૂરેપૂરી અને ટ્રેક્ટરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. સારા ટાયર જોવા મળશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે. કંપની કલર અને કંપની ફિટિંગ ટ્રેક્ટર છે. 60 હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. વાત કરીએ ટ્રેક્ટરની માલિકની, તો માલિકે આ ટ્રેક્ટરની કિંમત 1,90,000 રૂપિયા માત્ર રાખેલી છે. 1,90,000 રૂપિયામાં ટ્રેક્ટર આપી દેવાનું છે. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 92654 71522 માલિકનો મોબાઈલ નંબર છે. માત્ર 1,90,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને જોવા મળશે, પ્રોપર ડીસા જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.